એક તરફ ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે, તો બીજી તરફ જૂનાગઢ મહાનગરપાલિકા છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમય હાજરી પુરાવાના ડિજિટલ પંચિંગ મશીન બંધ હાલતમાં છે. જૂનાગઢ મહાનગરપાલિકામાં છેલ્લા ત્રણથી વધુ વર્ષથી હાજરી પુરાવાના ડિજિટલ મશીન બંધ હાલતમાં છે, જેને લઈને ગુટલીબાજ કર્મચારીઓને ભારે મજા પડી ગઈ છે. કામચોર કર્મચારીઓને હાજરી પુરાવાના પંચિંગ મશીન બંધ હાલતમાં હોવાથી છટકબાજી માટે આસાની રહેતી હોય છે. આ બાબતે મહાનગરપાલિકાના વિપક્ષ નેતા લલિત વરસાણે જણાવ્યું, આ એક ગંભીર બાબત છે, જેને લઈને મહાનગરપાલિકાના ઘણા કામ ખોરંભે ચડતા હોય છે, માટે સત્વરે હાજરી પુરાવાના પંચિંગ મશીન શરૂ કરવા જોઈએ તેવી માંગ ઉઠી છે.
શરૂઆતમાં મહાનગરપાલિકામાં લાગેલા હતા, પણ કોરોના કાળથી આપણે જોઈએ કે એ તમામ બંધ છે, એને ફરી પાછા ચાલુ નથી કરવામાં આવ્યા, જેને લીધે કયા કર્મચારી ક્યારે આવે છે ઓફિસે, ક્યાં નથી આવતા, કેટલા કર્મચારીઓ ઓફિસમાં કામ કરે છે એની કોઈ પણ માહિતી રહેતી નથી. અને આપણે જોઈએ કે અરજદારો ક્યાં ક્યાંથી મહાનગરપાલિકા ખાતે આવતા હોય એને ધરમના ધક્કા થાય છે.
તો કોરોના કાળ હતો એટલે એ સમય દરમિયાન આ બંધ થયેલું છે એ મારા ધ્યાનમાં છે અને એ પછી પ્રયત્નો તો કર્યા જ હશે મને એવું લાગે છે, પણ હવે પછી એ ફરિયાદ ન રહે એવો પણ અમારો પ્રયત્ન હશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.